રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલે નાની સર્જરીમાં ફટકાર્યું મોટું જાયન્ટ બિલ. ફરી એકવાર વોકહાર્ટ હોસ્પિટલ આવી વિવાદમાં. હેનિલ પટેલ નામના 9 વર્ષના બાળકને હાથમાં ટાંકા લઈ 24 કલાક એડમિટ રાખી અપાયું તોતિંગ બિલ. સમગ્ર મામલે એનએસયુઆઈ આવ્યું મેદાને. આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી પાસે હોસ્પિટલ પર કડક કાર્યવાહી કરવા માંગ કરી. ડોક્ટરોની સર્જરીના ભાવ નિયંત્રણની માંગ કરવામાં આવી. મેડિકલ ક્લેમ હેઠળ સારવાર આપીને 24 કલાક બાદ બાળકને રજા અપાઈ હતી. હાથમાં 7 ટાકાનું બિલ આપ્યું રૂપિયા 1,60,000. બાળક સાંજના સમયે એડમિટ થયું છતાં પણ સવારના સમયના ડોક્ટરની વિઝિટના ચાર્જિસ લગાવાયા. બાળકના હાથ પર એક પણ ઓપરેશન કરેલ નથી, માત્ર ટાંકા લીધેલ છે. હોસ્પિટલમાં દર્દીના સગા પાસે રૂપિયા 10,000 રોકડા પણ ભરાવ્યા. બાળકના દાદા જગદીશભાઈ પટેલ વોકહાર્ટ હોસ્પિટલ સામે કરશે કાનૂની કાર્યવાહી. બાળકના દાદાએ હોસ્પિટલ પર ગંભીર આક્ષેપો લગાવ્યા. જો હિસાબ કરવામાં આવે તો એક ટાંકાના હોસ્પિટલ 22,800 રૂપિયા લે છે. દેશની કોઈ પણ હોસ્પિટલમાં ટાંકા લેવાનો આટલો મોટો ચાર્જ નથી. મેડિકલ ક્લેમ હોય ત્યારે હોસ્પિટલ દર્દીના સગાને પૂછી લે છે અને બાદમાં મોટા બિલ ફટકારે છે. આ પહેલા પણ ઉપલેટાના દીકરીની સર્જરીમાં ખામી રહી જતા વોકહાર્ટ હોસ્પિટલ પર ગંભીર આક્ષેપ થયા હતા.
મારું નામ જગદીશભાઈ પટેલ. ઘટના 4 તારીખે સાંજના બપોર પછી મારા દીકરાનો દીકરો અને એમના મધર બંને એક્ટિવા લઈ અને ત્યાં સેન્ટ મેરીમાંથી ક્રિકેટ રમાડી અને છોકરાને તેડી અને ઘરે આવતા હતા, ત્યારે રસ્તાની અંદર એનું બાઇક સ્લીપ થઈ ગયું. સ્લીપ થતા એને બાળકને પાછળથી નમી ગયો, પડી ગયો, એટલે એક્ટિવાનું પતરું હાથમાં ફસાઈ ગયેલું, એટલે સાયલેન્સર હાથ ફસાઈ ગયો હતો, એટલે હાથ ખેંચવા જેમાં પતરું હાથમાં લાગી ગયો. તો નજીકમાં અમારે વોકહાર્ટ હોસ્પિટલ જ હતી, એટલે આમ ત્યાં સીધા અમે ઇમરજન્સીમાં એડમિટ થયા અને ડૉક્ટરને કીધું કે આ રીતે લાગી ગયું છે અને એક્ટિવા પડી ગયું. કોઈ વખત અકસ્માત કે એવું કાંઈ છે નહીં, જે વાત કરતા એ ખોટી છે. સ્લીપ થઈ અને પડી ગયેલું છે. એક્ટિવા પણ ચાલુ છે અત્યારે અને જે બે મા દીકરો પણ હાલતા ચાલતા છે, બરાબર છે.
અચ્છા, અહીંયા આવ્યા સારવાર માટે તમને શું કહ્યું?
અમે કીધું કે કાંઈ અમે એને કાંઈ શું નથી કીધું. ઇમરજન્સીમાં અમે ગયા ને અમે કીધું કે ભાઈ, તમે આને સારવાર કરો. એટલે એને તરત જ ઘાવ જોયો, ઘાવ જોઈને એને સાફ કરવાનો સાદો પાટો મારી આપ્યો કે તમારે એડમિટ થવું પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં અને એના સ્ટીચ લેવા પડશે. મેં કીધું સ્ટીચ લેવા પડશે કે આના.
સર્જરીનું કીધું તમને? સ્ટીચ લેવા?
હા, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, સ્ટીચ લેવા પડે તો લઈ લેવાના છે, બરાબર. એ તો સારવાર તો જે જરૂરી હોય કરવી જ પડે. એટલે નહીં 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 નહીં, ઓપરેશન આમાં આવતો જ નથી.
ઓપરેશનનું કીધેલું?
બીજે કોઈ છે કશું છે જ નહીં કાંઈ ઓપરેશન જેવી નહીં.
પછી
દાખલ થયા પહેલા કોઈ વસ્તુ પૂછવામાં ન આવે.
તમને
નહીં નહીં, પછી એ પાટો વાયરા પછી અમને પૂછવામાં આવ્યું.
તમને જાણ કરી હતી કે આપણે આ રીતનું કરી છે, આટલો ખર્ચ થશે?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
ખર્ચ થશે?
નહીં, કશું જ નહીં, કશું જ નથી કહેવામાં.
તમે એમ કીધેલું કે અમારે મેડિક્લેમ છે?
મેડિક્લેમ અમને પૂછ્યો, અમે આ પડી.
ઓકે, અને ત્યારબાદ એમને એસ્ટિમેટ
હા, નહીં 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 નહીં, બિલકુલ નથી.
સીધું જ બિલ આવી?
સીધું બિલ આવ્યું છે.
અચ્છા, શું હતી સારવાર ને કેટલું બિલ આવ્યું?
સારવારની અંદર 9 ટીચ, 8 ટીચ લીધી છે, બસ એ જ.
8 કેટલું બિલ આવ્યું?
એ 61,120નું બિલ છે.
1 લાખ, 1 લાખ.
ટોટલ બિલ છે 1,60,910.
અચ્છા, ડોક્ટર કોણ?
ડૉક્ટરનો હાર્દિક ધમસાણિયા.
કંસારિયા.
એટલે એના બધા વિઝિટ ચાર્જ મારી પાસે બિલની અંદર છે. હું મોઢે કદાચ ન કહી દઉં, મારાથી ભૂલથી ખોટું બોલાઈ જાય એવું નથી, પણ બિલ છે મારી પાસે એના પ્રૂફની અંદર બધા.
અચ્છા,
બીજા નંબરની અંદર કે એક વસ્તુ અમને ઇમરજન્સીમાં અમે દાખલ થયા ત્યારે અમારી પાસે પહેલા 2,500 રૂપિયા રોકડા લીધા કેશલેસ હોવા છતાં એ કાંઈ વાંધો નહીં. પછી કે હજી 7,500 રૂપિયા આપો, એ પણ અમે જમા કરાવ્યા. બીજો એટલે જ્યારે અમે ડિસ્ચાર્જ થયા ત્યારે અમે એમ કીધું કે તમે અમને જે કેશલેસ બિલ હોવા છતાંથી અમને અમારા 10,000 છે, અમને પૈસા પરત આપો.
અચ્છા, આ તમને વાંધો ક્યારે ઉપાડ્યો, કેટલા દી પછી?
એ અમે 2-3 દિવસની વાત વેઇટ કરી હતી કે કદાચ એટલા માટે અમને બીજા તરફથી કોઈ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે અત્યારે જુઓ રાહ, કદાચ બિલ ઘટાડી જાય તમને બીજું બિલ આપશે એમ કહેતા હતા એ લોકો.
મેડિક્લેમ વાળાએ કઈ તમને જાણ કરી?
નહીં, એ નહીં, મેડિકલ વાળાએ અમને જાણ નથી કરી કોઈ વસ્તુની.
ઓકે બેન,
એ વેરી છે કે અમે 4 તારીખે 10 એટલે 7:34 એડમિટ થયેલા, જ્યારે બિલિંગની અંદર 4 તારીખે સવારનો એ એમ 10:47 1400 1400 રૂપિયા વિઝિટ ચાર્જ લગાડેલો છે અને બેડના 410 રૂપિયા ECG charge લગાડેલો છે. અમે તો એડમિટ થયા નથી, ત્યારે 400નો કઈ રીતના હોઈ શકે?
ઓકે બેન.
અને એ સિવાય બિલિંગની અંદર બીજા ઘણા એવા પ્રોબ્લેમ છે કે જે હું મારી મેડિકલ પસંદ હું વ્યક્ત નથી કરી શકતો કે એને કઈ રીતે કહી શકાય, બોલવી શકાય. એ તજજ્ઞ લોકો તપાસ કરશે અને એને આગળની કાર્યવાહીમાં કરશે.
હવે ખાસ તો માંગણી શું?
માગણી બસ બીજી ફરી વખત આવા કોઈ મોટા બિલ ન બનાવે અને સામાન્ય દર્દીઓનું ધ્યાન રાખે અને સેવાના કામ કરે એ હેતુ બસ.
તમે કઈ બીજી રજૂઆત કરવાના છો?
નહીં, બીજે જરૂર પડશે તો કરશું, આગળ જરૂર પડશે તો કોઈ પણ કાર્યવાહી કરતા અચકાશું નહીં.
ગ્રાહક સુરક્ષામાં જાશો?
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલમાં રામ બળે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખોની લૂંટનો જે મામલો સામે આવ્યો છે, સમગ્ર ઘટના દર્દીના સગાએ કીધી કે 4 તારીખે સવારે અમીર માર્ગ ઉપર એક સ્કૂલેથી સ્પોર્ટ્સની ગેમ્સ પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લીપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકહાર્ટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાંકા લેવાની જરૂર પડશે, તમે કહેતા હોય તો અમે ઉપરથી ડૉક્ટરને બોલાવીએ. ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે? ત્યારે એમણે કીધું કે હા, જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ મુકાવવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને 10,000 રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે. જે દર્દીને 7% માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતના મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો 10 થી 15 હજાર હોય, પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ, તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે. 1,61,000 જેવી અધધ રકમ કંપની પાસેથી પડાવી. જે ડોક્ટરોએ ટાંકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ 60,000, આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો 30,000 ચાર્જ અને બીજા ડોક્ટરનો 15,000 ચાર્જ, એટલે 7 ટકા લેવામાં લગભગ 3 ડોક્ટરોની જરૂર પડી અને એને દર્દીને એક ટાંકો 22,000નો અંદાજે પડ્યો છે. એટલે લગભગ આવી વર્લ્ડની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય.
હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય એટલે દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા, કઈ રીતના પૈસા પડાવવા, પોતે કઈ રીતના હોસ્પિટલની જે નફો હોય કઈ રીતના વધે, એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી. બીજી નવાઈની બાબત એ છે કે દર્દી 4 તારીખે સાંજે 7 વાગે દાખલ થાય, આ લોકોએ 4 તારીખે સવારે 10 વાગ્યાથી જ સારવાર શરૂ કરી દીધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટે ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલીભગત કરી અને જે 10થી 15 હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ 1,61,000 ઉઘરાવ્યો છે. જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે, માઇનોર અને મેજર, એમાં સામાન્ય રીતના ટાંકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય, એમાં આ લોકોએ 4 વખત એનેસ્થેસિયા આપ્યું છે. બીજી વસ્તુ કે જે નાનો બાળક છે 8-9 વર્ષનું, એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું, એમની જગ્યાએ આ લોકોએ એક દિવસ આખો એડમિટ રાખ્યું, અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી. ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા, મજામાં? એટલે 2500 રૂપિયા ચાર્જ ચડીએ. બીજા ડોક્ટર આવે પીડિયાટ્રિક, કેમ છો બેટા, મજામાં? આવી રીતના પોતાનો ટાર્ગેટ 24 કલાકની અંદર 1,61,000 કર્યો. અમે રાજકોટના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાડ્યું. એમણે કીધું કે રોહિતભાઈ, આવું કોઈ દિવસ પોસિબલ નથી, ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમણે પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે, વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે. વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઈડ કરીશું, ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં congress સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો 100થી 200 જણા સાથે અમે હોસ્પિટલો ઘેરાવ તૈયાર કરી છે.